કેન્દ્રીય મંત્રી શ્રી શિવરાજસિંહ ચૌહાણે તમામ રાજ્યના ગ્રામ વિકાસ વિભાગના મંત્રીશ્રીઓ સાથે વિડીયો કોન્ફરન્સ યોજી. ગુજરાત રાજ્યના ગ્રામ વિકાસ અને ગ્રામ ગૃહ નિર્માણ વિભાગના મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલે કલેક્ટર કચેરી જામનગર ખાતે વિડીયો કોન્ફરન્સમાં જોડાયા. ગુજરાતના ગામડામાં વસતા લોકોનું જીવન ધોરણ ઊંચું આવે તે પ્રકારે મંત્રીશ્રીએ રાજ્યના વિકાસને લગતા સૂચનો કર્યા. કેન્દ્રીય કૃષિ અને ખેડૂત કલ્યાણ તથા ગ્રામીણ વિકાસ વિભાગના મંત્રી શ્રી શિવરાજસિંહ ચૌહાણે તમામ રાજ્યના ગ્રામ વિકાસ વિભાગમાં મંત્રીશ્રીઓ સાથે વિડીયો કોન્ફરન્સ યોજી હતી, જેમાં ગુજરાત રાજ્યના ગ્રામ વિકાસ અને ગ્રામ ગૃહ નિર્માણ વિભાગના મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલે કલેક્ટર કચેરી જામનગર ખાતેથી જોડાયા હતા. આ કોન્ફરન્સમાં કેન્દ્રીય મંત્રીશ્રીએ તમામ રાજ્યના મંત્રીશ્રીઓ પાસેથી ગામડાના વિકાસને લગતા સૂચનો માંગ્યા હતા. કેન્દ્રીય મંત્રી શ્રી શિવરાજસિંહ ચૌહાણે સૌને કેલેન્ડર ન્યૂ યરની શુભેચ્છા પાઠવતા જણાવ્યું હતું કે દેશના છેવાડાના ગામડામાં વસતા લોકોને પણ સરકારી યોજનાઓનો મહત્તમ લાભ મળી રહે તે માટે કેન્દ્ર સરકાર દ્વારા અનેક પગલાઓ લેવામાં આવ્યા છે. કેન્દ્રીય મંત્રીશ્રીએ રાજ્યના મંત્રીશ્રીઓને સૂચનો આપતા જણાવ્યું હતું કે સંસાધનોનો અધિકતમ ઉપયોગ કરવામાં આવે જેથી કરી લોકોનું જીવન શ્રેષ્ઠ બને. ગ્રામીણ ક્ષેત્રે પ્રધાનમંત્રી આવાસ યોજનાથી દેશના ગામડામાં વસતા લાખો લોકોનું પોતાના ઘરનું સ્વપ્ન પૂર્ણ થયું છે. આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત અમૃત સરોવરનું નિર્માણ કરવામાં આવતા ગ્રામીણ ક્ષેત્રના અનેક લોકોને રોજગારી મળી છે. દીનદયાલ અંત્યોદય યોજના, નરેગા, પીએમ ગ્રામીણ સડક યોજના જેવી ગ્રામીણ વિકાસને લગતી અનેક યોજનાઓનું અમલીકરણ થકી ગામડાનો સર્વાંગી વિકાસ થઈ રહ્યો છે. મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું હતું કે વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાના ગામડાઓનો ફાળો અતિ મહત્વનો છે. કેન્દ્રીય મંત્રી સમક્ષ સૂચનો આપતા તેઓ જણાવ્યું હતું કે ગુજરાતમાં પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ અંતર્ગત સહાયની રકમ વધારવા, એનઆરએલએમ પોર્ટલ પર વ્યક્તિગત અને સામૂહિક મહિલા સ્વસહાય જૂથની માહિતી ઉપલબ્ધ કરાવી, ડ્રોનને એક સ્થળેથી બીજા સ્થળે લઈ જવા વાહનની વ્યવસ્થા ઊભી કરવા, શ્રમિકોને જોબ કાર્ડને જન્મ પ્રમાણપત્ર અને મૃત્યુ પ્રમાણપત્ર સાથે જોડવા જેથી જોબ કાર્ડનો દુરુપયોગ થતો અટકી શકે જેવા સૂચનો કર્યા. તેમજ પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ લાભાર્થી ખેડૂતોના ગુજરાતના ફાર્મર રજિસ્ટ્રી પોર્ટલ પરની ક્ષતિ દૂર કરવામાં આવે તેમ જણાવ્યું હતું. ગુજરાતના ગામડામાં વસતા લોકોનું જીવન સ્તર ઊંચું આવે, રાષ્ટ્રના સર્વાંગી વિકાસમાં ગામડાઓનું મહત્વનું યોગદાન રહે તે પ્રકારે મંત્રીશ્રીએ સૂચન કર્યા. આ વિડીયો કોન્ફરન્સમાં કલેક્ટર શ્રી બી કે પંડ્યા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી વિકલ્પ ભારદ્વાજ, ડીઆરડીએ નિયામક શ્રી શારદા કાથડ, નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી વિમલ ગઢવી, જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી ગોહિલ વગેરે સહભાગી થયા હતા.